ભાઈ ગામમાં કોક તો હોય છે ને બાપુ, તમે તું નો જાત કાંઈ નહીં, માં નો જાત કાંઈ નહીં, હું જાઉં, મને નામ તો દે, કોક બાપને સમજાવે એવું તો હોય છે ને. અને સાહેબ દીકરી બહુ દલીલ કરવા માંડીને એટલે પોતાના ભાઈએ ફરીવાર બેનને રૂડું મનાવવા માટે એટલું કીધું કે હા બેન એક છે. કોણ? ગામના સરપંચ કે નહીં, ગામના કોઈ વડીલ કે નહીં, રામજી મંદિરના મહંત છે કે નહીં, શિવ મંદિરના મહંત પૂજારી કે નહીં, તો અહીંથી ઊભી બજારે વહી જા, ગામના ચોકમાં રામજી મંદિર છે, એ ચોક વટાવીને ગામના છેલ્લે ઝાપે જ્યાં ગાગર બેડિયું તોરણ બાંધ્યું છે એની નીચે ઉભા રહીને જમણા હાથ ઉપર નજર કરજે એટલે મોટો હડીખમ એક પથ્થર પડ્યો છે અને પથ્થરની માથે 1.25 ફૂટનું એક સિંદૂર વાળું ત્રિશુલ બનાવેલું છે. બેન એની પાસે જા અને ઈ જો કાંઈક તને જવાબ દે ને તો બાપને ઈ સમજાવીને પાછો મેકલે, બાકી જગતમાં બીજું તો કોઈ હેન નહીં બેન. એટલે દીકરી દરવાજાની હારે માથા મંડી ગઈ પછાડવા. એટલે ગામના માણસો એટલું કીધું ભાઈ એકવાર બે ભાઈ બહેનને બહાર કાઢો ને, એકવાર છેલ્લી વાર એના બાપનું મોઢું જોઈ લે. અને સાહેબ સમજુ માણાએ કોઈ આમ દરવાજો ખોલ્યો, હાથની માલપા ફરાકનો છેડો પકડી અને વગડાની માલપા જેમ હરણી કૂદે ને એમ કૂદીને દીકરી માણસની હોહરવી નીકળી. ક્યાં જાય? ગામના ચોકમાં ચોક વટાવી અને ગામના ઝાપે જ્યાં ગાગર બેડીઓ તોરણ ગામડામાં બાંધે છે એની નીચે ઉભા રહીને જમણા હાથ ઉપર આમ નજર કરીને મોટો હડીખમ એક પાણો અને પાણાની માથે 1.25 ફૂટનું એક સિંદૂર વાળું તીરસું છે, એની સામે જઈ અને ઢીસણ વાળી સાહેબ 8 વર્ષની દીકરી નાના એવા ફરકનો છેડો આમ ખોળો પાથરીને કીધું કે માં, એ માં, માં, એ માં. પણ સાહેબ મઠમાં બેઠા ને મનીષભાઈ ફળા છે, હે એ જડ છે, કોઈ પથ્થરની મૂર્તિ હોય જડ છે સાહેબ, પણ જડની માલિપા સામે ચેતન પૂરે એવું ખોળિયું બેહી જાય ને તો જડ બોલે હો. હા, માં, એ માં, માં, એ માં. સાહેબ પાણો છે, પાણામાંથી જવાબ ન મળે. થોડીક વાર દીકરી બજારની માલિપા જોવે, થોડીક વાર પાછી પથ્થરની સામે જોવે, માં પાછી બજારમાં જોવે, માં. પણ સાહેબ ગામના ચોકની માલિપા ગામના વડીલો, એની પાછળ તો કોઈ હતું નહીં, નાથાની પાછળ ગામના 4 માણસો કાંધિયા બનેલા. આગળ પોતાનો જે ભાઈ હતો, નાથાનો દીકરો, આ બેનનો ભાઈ, 9 વર્ષના દીકરાના હાથમાં અગ્નિની કુયડી આપી છે. આમ હાલ આવે ઊભી બજારમાં. પણ સાહેબ એ ઝાપાની નજીક આવ્યા ને ત્યારે દીકરી ખાલી એટલું જ બોલી, માં મારો બાપ.
પણ સાહેબ છતાંય કાંઈ જવાબ ન મળ્યો એટલે દીકરીને એમ થઈ ગયું કે હવે આમાંય કાંઈ નથી. અને સાહેબ ત્યાંથી દીકરી ઊભી થઈ, દસક ડગલા પાછી ખહી, હાથમાં ફરાકના શેડા હતા નીચે મેકી, આકાશમાં નજર કરી, બે આંખોને બંધ કરી અને તમામ શક્તિ ભેગી કરી અને ગડગડતી દોટ મેલીને ક્યાં ગઈ? મારી મેલડીનો જે મોટો પથ્થર હતો ને, 1.25 ફૂટનું ત્રિશૂળ હતું ને, જેમ માણસ શ્રીફળનો ઘા કરે ને એમ પોતાના દેહનો ઘા કર્યો ને સાહેબ આ કપાળ રહ્યું ને ત્રિશૂળની હારે ભટકાણું. અરે બાપ, એ દીકરીનું માથું ત્રિશૂળની હારે પથ્થર હારે ભટકાણું, દીકરીનું કપાળ ફૂટી ગયું માથું. અને મનીષભાઈ કપાળની માલિપાથી અબળા 8 વર્ષની દીકરીનું લોહી જે નીકળ્યું ને એ લોહી મારી મેલડીના ત્રિશૂળ માથે પડ્યું ને ત્યાં તો માલિપાથી લોઢાના દાંતની કકડાટી મારીને મારી મેલડી માલિપાથી સાહેબ એક જ શબ્દ નીકળ્યો, ખમા. એટલે દીકરી પાછી ઢીસણ વાળી, આખા શરીરની માથે લોહી લોહાણ કપડા થઈ ગયા છે, લોહી વાળું ફરાક પકડીને માતાજીની સામે આમ પાછો ખોળો કર્યો. કોણ બોલે છે? સાહેબ વિચાર કરો, આવી નાની એવી ઢીંગલી જેવડી 8 વર્ષની દીકરી, કપાળમાંથી ધક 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 લોહી હાલ્યું જાય છે, છતાંય મેલડીની સામે આમ ખોળો પોતાના બાપ માટે કર્યો. કોણ બોલે છે? બેટા હું એક માતા મેલડી બોલું છું. તું માતા મેલડી બોલે છે? હા બાપ, હું મેલડી બોલું છું. માઈક તારે શું જોઈશ દીકરી? મારી મારો ભાઈ એમ કહે છે કે મારો બાપ એવો રિહાઈ ગયો છે, કોઈ દી ઘરે નહીં આવે. મારી મારા બાપને મનાવીને મારા ઘરે પાછો મેકલ ને બાપ. હા હા સાહેબ, જગતની માલિપા દીકરીઓ જે બાપ માટે કરે ને એ દીકરા નથી કરી શકતા. આ દીકરીઓ જે કરે ને એ દીકરા બાપ માટે નથી કરી શકતા. સાહેબ કદાચ બીમારી હોય ને આપણો બાપ મરી જાય ને તો દીકરા તો રૂડું મનાવવા માટે જગતમાં બધાને રોવું જ પડે બાપની પાછળ. એ બાપના કદાચ મળદાને બથ ભરીને રોવે, પણ સાહેબ આ દીકરીઓ રહી ને એને ખબર પડે ને ઝાપેથી પસાડ્યું ખાય, એ દીકરા ન ખાય શકે સાહેબ. ગમે એવો મરદ મુછાળો આમાં બધા બેઠા, હું ભેગો આવી ગયો. અને આ દીકરીઓને ખબર પડે કે મારો બાપ વયો ગયો. દેરાણી જેઠાણીઓ કદાચ હારવેલમાંથી 2-5 બાયું હારે આવે, પણ સાહેબ આ રોડનો આમ ધાર ઉતરે ને ત્યાંથી પછાડ્યું ખાય, આ દીકરીઓ ખાય શકે, આપણે ન ખાય એકવી સાહેબ.
માં, મારા બાપને મારા ઘરે પાછો લઈ જાઓ, મારા બાપને મનાયું ને માં. અને સાહેબ, ત્યારે માતા મેલડી શું બોલી ખબર છે? દીકરી, હું તને કહું છું, તારા બાપને હું સમજાવીશ, પણ બેટા થોડીક વાર આમ એક બાજુ ખાઈ જા. શું કામમાં? મારી તને બીજી કઈ ખબર છે? મારો બાપ દરરોજ લાકડા કાપી અને અમારા પેટ ભરતો ને, લાકડા કાપી કાપી લાકડાના ભારા વેચતો, ત્યારે અમે સાંજે રોટલા ભેગા થતા. મારી મારો બાપ ગરીબ હતો ને, પણ મારા બાપનું દિલ ગરીબ નહોતું, દિલનો બહુ મોટો હતો મારો બાપ. માતા મેલડી કે કેમ બેટા, કહું તને મારી કેને બાપ? મારી મારા બાપ પાસે કાંઈ નતું ને, અમે જાણતા હતા.